પાતાપુર ગામે આજે કસ્તુરબા બાલિકા કન્યા વિદ્યાલયના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત મારા હાથે સંપન્ન થયેલ છે. રૂપિયા 5 કરોડના ખર્ચે અહીં આ નવું બિલ્ડિંગ બનવાનું છે, જેના કારણે આ વિસ્તારના શિક્ષણ માટે ખૂબ મોટી સગવડતા ઉપસ્થિત થશે. મને આનંદ એ વાતનો છે કે અહીંયા ધોરણ 10 અને 12ના રિઝલ્ટ પણ 100% આવે છે અને ખૂબ સારું શિક્ષણ અહીં આપવામાં આવે છે. આ વિસ્તારના બાળકોને સારામાં સારું શિક્ષણ મળે એના માટે સરકારશ્રીની અનેકવિધ યોજનાઓનો લાભ આ ગામ લોકો, શાળાના આચાર્યશ્રી, શિક્ષક ભાઈઓ તનતોડ મહેનત કરી અને શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે પ્રયત્ન કરે છે. સાથોસાથ જિલ્લાના સત્તાવાળાઓ અને આગેવાનો પણ શિક્ષણ કાર્ય માટે ખૂબ રસ લઈ રહ્યા છે, એનો અમને ખૂબ આનંદ છે.